નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જાણીતા વેધર એનાલિસ્ટ શ્રી અશોકભાઈ પટેલ દ્વારા મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. અગિયારથી લઈ અને અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસ દરમિયાન ગુજરાતનું હવામાન કેવું રહેશે તે બાબતની માહિતી તેમના દ્વારા જણાવવામાં આવી છે. તો સંપૂર્ણ માહિતી છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને અશોકભાઈ પટેલ આગાહીમાં જણાવે છે કે અગાઉ જેમણે તેમને આગાહી આપી હતી તે મુજબ તાપમાન નોર્મલથી વધુ રહેશે, તો તે અનુસંધાને તાપમાન મહત્તમ અને ન્યૂનતમ તાપમાન છે તે એકથી ત્રણ ડિગ્રી જેટલા ઊંચા જોવા મળી રહ્યા છે. જેમ કે ગઈકાલે બપોરે અમદાવાદમાં તેત્રીસ પોઈન્ટ ચાર ડિગ્રી, ડીસામાં તેત્રીસ પોઈન્ટ એક, ભુજમાં તેત્રીસ પોઈન્ટ બે ડિગ્રી. તો આ જે તમામ સેન્ટરો છે તે નોર્મલથી ઊંચા તાપમાન જોવા મળી રહ્યા છે. રાજકોટમાં તેત્રીસ પોઈન્ટ ચૌદ, જ્યારે વડોદરામાં તેત્રીસ પોઈન્ટ ચાર, જે નોર્મલથી બે ડિગ્રી ઊંચા જોવા મળ્યા છે. તો હાલમાં નોર્મલ મહત્તમ તાપમાન ત્રીસથી એકત્રીસ ડિગ્રીની રેન્જમાં ગણાય, પરંતુ આગાહી સમયગાળા દરમિયાન નોર્મલ મહત્તમ તાપમાન છે તે એકત્રીસથી બત્રીસ ડિગ્રી ગણાશે. એટલે કે વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ વધુમાં જણાવે છે કે તારીખ અગિયારથી લઈ અને અઢાર ફેબ્રુઆરી દરમિયાન પવન છે તે મુખ્યત્વે પશ્ચિમ, ઉત્તર પશ્ચિમ અને ઉત્તર દિશામાંથી ફૂંકાશે. મતલબ કે અમુક સમયે પશ્ચિમ દિશામાંથી પણ પવનો ફૂંકાશે, અમુક સમય દરમિયાન ઉત્તર દિશામાંથી પણ પવનો ફૂંકાશે. અને અગિયારથી ચૌદ તારીખ દરમિયાન પવનની ગતિ છે તે દસથી પંદર કિલોમીટર પ્રતિ કલાકની રહેશે, જ્યારે પંદરથી અઢારમાં પવનની ગતિમાં વધારો થાય અને બારથી પચીસ કિલોમીટર ઝડપની ઝડપે પવન ફૂંકાશે. તો ખાસ કરીને સાંજના સમયે પવનની ગતિ વધુ રહેશે. આકાશ મુખ્યત્વે ચોખ્ખું રહેશે. એકાદ દિવસ છૂટાછવાયા વાદળો જોવા મળશે અને આગાહી સમયગાળા દરમિયાન અમુક દિવસે પશ્ચિમી પવન ફૂંકાતા હોય તો આગાહી સમયગાળા દરમિયાન કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં બેથી ત્રણ દિવસ ઝાકળની સંભાવના વ્યક્ત કરી છે. તો અગિયારથી ચૌદ તારીખ દરમિયાન મહત્તમ જે તાપમાન છે તે ઊંચું જ રહેશે, જેની રેન્જ તેત્રીસથી છત્રીસ ડિગ્રી વચ્ચે રહેશે. મતલબ કે એક પ્રકારે ઉનાળા જેવી ગરમીનો માહોલ દિવસે જોવા મળી શકે છે. તો પંદરથી અઢાર તારીખ દરમિયાન મહત્તમ તાપમાન છે તે બે એક ડિગ્રી વધુ રહેશે, જેની રેન્જ વધીને પાંત્રીસથી આડત્રીસ ડિગ્રી વચ્ચે રહેવાની સંભાવના છે. એટલે તાપમાનનો પારો ફરીથી વધુ ઊંચો જશે, જેને પરિણામે જે ગરમીનું પ્રમાણ છે તેમાં ફરીથી થોડો ઉછાળો જોવા મળે તે પ્રકારની સંભાવના વ્યક્ત કરી છે. તો શિયાળાની વિદાયના પડઘમ વાગી રહ્યા છે ત્યારે આ સપ્તાહમાં જ ઉનાળાની ઝલક જોવા મળશે. અઢારમી સુધીમાં તાપમાનનો પારો આડત્રીસ ડિગ્રીએ પહોંચી જાય તેવી સંભાવના અશોકભાઈ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો મતલબ કે એક પ્રકારે હવે જે ઠંડીનો માહોલ હતો તે ધીમે ધીમે ઓછો થઈ અને દિવસે તાપમાનનો પારો વધવાને કારણે એક પ્રકારે ગરમીનો અહેસાસ થશે તે પ્રકારનું વાતાવરણ હવે જોવા મળશે. આભાર.